અમારે એક એ વિડીયામાં એક પાત્ર છે રામભાઈનું, હાવ ભોરું પાત્ર. અમારે કંઈક કામ કરાવવું હોય ને તો રામભાઈને છે ને એવી સાવીયું મારી અને એના પાસે કામ કરાવી લઈએ. અને પાત્રમાં એ રૂપિયાવાળો હોય. અમારે કંઈક ભીડ પડે ને તો અમે એને કહીએ રામભાઈ ફલાણા ઠેકાણે ભીં વેસાવશે. ઓહો હો હો, એ ભીં વાતો પૂરીઓ. એટલે એમ કે હા તો આપણે લેવી નવ સાંજરી ભીં છે ને અઢાર હેર ઉપર દૂધ કરે. પછી હું લઈ આવું પંદર હજારમાં, એને દઈ દઉં પચાસ હજારમાં. આ રીતે રોલ ફેરવતા આવીએ છીએ અને અમારું ગાડું ધીરે ધીરે હાલે છે. ગાડીઓ નથી, ગાડીઓ થોડો કહેવાય, મહેનતથી અમે કામ કરીએ છીએ. હા, અને અમે લુગડા છે ને શૂટિંગમાં ધોતાય નથી, ખોટું ક્યાં કહેવું. જ્યાં સુધી શૂટિંગ હાલે ને પાંચ દિનનું હોય દસ દિનનું હોય, મારી માના હમ ખાઉં, અમે લુગડા નથી ધોયા. પછી શું કરીએ, ફૂલ ચોપડી લઈ, ફૂલ હોય ને ક્યાંક વાડીમાં એ લઈ અને આમ ચોપડી લઈ, એટલે સુગંધ આવ્યા રાખે. એટલે તો શિબલીને ઘણી ઘણી યાદ આવી જાય, ગંધારીના પેટના નીચના દીકરા, આવા શબ્દ એ બહુ બોલે એનું કારણ એ કંટાળી જાય ને તઈ એવું બોલે. અને અમારા જીવોજી છે ને બ્રાહ્મણનો દીકરો છે, નામ છે સાગર. અને જે શિબલીનું પાત્ર ભજવે ને એનું નામ છે ભાવેશભાઈ પિંડારિયા. ભીમભાઈ આદિત્યાણાવાળા કાન ગોપી કેમ તમારે છે, એના ભેગો રમે ભાવલો, બહુ વ્યવસ્થિત છોકરો છે. અમારે અમને કોઈ દી લખ લખ્યું ના હોય, એમની બકવાટ લખી નહીં, સ્ક્રિપ્ટ નથી, મુદ્દો હોય અઠે કઠે હાલે. મને ને શિબલીને આમ બેહાડી દઈએ ને કેમેરા ચાલુ કરી દઈએ એટલે દસ પંદર મિનિટ નીકળી જાય. હમ હમ વાતો કરીને પછી એ વાયરલ થઈ જાય. પછી મોબાઈલ ચાલુ કર્યું ને ત્યાં અમે લખતા લખતા તો અમારી ભાષા બદલી જાય. શું છે ને કેમ છે ના શેરના બોલતા હોય, એકચ્યુઅલી thank યુનું. એમ તો હું હવે ઇંગ્લિશ શીખી ગયો. ઊભું થવું હોય તો કહેવાય સીટ ડાઉન, ઓલા સિન્ડઅપ. ઊભું થવું હોય તો સિન્ડઅપ અને બેસી જવું તો સીટ ડાઉન. અને આભાર માનવો હોય તો thank you very much. એટલે હવે હું ધીરે, પણ જૂનો ખોરાક, જૂનો પહેરવે, આ દીકરી ગરબીમાં રમતી હોય ને, તમે એને એક દીકરીને તમે પચાસ હજારનો ડ્રેસ પહેરાવી લેવાની છૂટ, એવી પંદર દીકરી રમાડવાની, અને એમાં એક જ જૂનો આપણો ડ્રેસ પહેરાવીને દીકરીને તમે રમાડો એટલે એ દીકરીનો નંબર આવે. કારણ કે જૂના ડ્રેસની કિંમત છે. મેં જો ધારું તો હું હિવરાવી હગું કોક પાસે દાંટો મારીને પચીસ હજાર જોડ ના તો વાત આપણા પાસે ક્યાં છે. પણ આ લુગડા મેં હાસવી રાખ્યા. એક દેહી ભાષા, આ બે મને પહેલેથી ગમતું અને આ બેને હાસવી રાખ્યા. ભગવાન આમ નામ જો હાકે તો મારા સૂટ બૂટ પહેરવા નહીં, બરાબર ને?
લાઈવ છે, શિબલી નહીં સાંભળતી હોય ને, શિબલી સાંભળે તો મને તકલીફ થાય, બાકી પેલીને લાઈવ હાલ્યા રાખે. મારો બાપો છે ને એ દૂરદર્શન સિવાય કંઈ જોવે નહીં. એક વાર વિજયભાઈ ઇન્ટરવ્યુ લીધું ને એમાં એની જોયું, બાકી આ લાઈવમાં એને કંઈ ખબર ના પડે. એટલે તો કહું કે બાપાનું નામ ના લેવું, બગાડે તો બાપો જ બગાડે. છોકરાને શું કહે, દીકરા કેટલા રૂપિયા જોઈ? દસ. ના ના હાલે વીસ રૂપિયા હાલે. પછી દીકરો શું કરે, વીસ રૂપિયાને ફાંકી લઈને એ ગલાફે ચડાવે ને થું, હા જલસા મારતો હોય. પણ એના જરી કંટ્રોલમાં રાખો. શું છે, છોકરું ભણતર જેટલું ભણશે ને, ભલે નોકરો બોકરો ના આવે તો કંઈ નહીં, પણ જેટલું ભણશે ને એટલું એને કાયમ આવશે. હું તો મોટી મોટી સ્કૂલોમાં જાતો હોઉં ને બોલાવે મને, હું ઊંસાણવાળો કલાકાર રહ્યો ને એટલે મને ભડકો નહીં. પછી હું ભાષણમાં એમ કહું કે છોકરાઓને તમે ભણાવજો, ભલે નોકરી ના આવે તો કંઈ નહીં. અને છોકરાઓને ખાસ સૂચના કે તમને એમ થાય કે દસ ધોરણ ભણીને ઉઠી જવાનું, લોસો તારવી લઉં તો એ વાતમાં માલ નથી. ગમે ત્યાં જાઓ તમે ભણતરની જરૂર પડશે એકસો ને વીસ ટકા. હા હા, દવા છે ને એગરામાંથી લઈને તો એમાં તારીખ વાંચતા ના આવડે, શું કરવું? મને એકવાર બટકાવી દીધી, ગુંથરી બહાર નાખી બે વીઘાની, તારીખ વહી ગઈ, વાંચતા ના આવડે. લઈ આવીને કે આ સાટી દે એટલે ફુવારો મારી દીધો ને હવારી બેવડી વળી ગઈ. લે ખવડાવી તું ગુંદરી. કારણ કે ભણવું જરૂરી છે. હું તો બધાને સલાહ દઉં, હું તો નથી ભણ્યો. જો મારો દાડો મારા બાપાને કીધું કે જગા, મારા બાપાનું નામ જગો, કોઈ કહેજો માં જગદીશ, જગદીશ કહું, એ બિચારો રાજી થાય. હા ભરીએ તો મારા બાપાનું નામ જગદીશ. એને મારા દાદાએ કીધું કે જગા તું ભણજે નકર ભૂખી મરી જાય. મારા બાપો કે હવે આતા ખોટી નો થતો હોય. પછી એની મને કીધું, એ ના ભણ્યા. પછી મને કીધું કે રાજુ તું ભણજે, મારું ઓરિજિનલ નામ રાજુ છે. આ તા વેદો કરી કરીને મને કરી કાઢ્યો, બાકી મારું નામ રાજેશ છે. તઈ રાજેશ ખન્નાનો છે ને જમાનો હતો, મારો જલમ ને તઈ. એટલે એ બધાએ કીધું કે ડોહીમાં આનું નામ એ કે રાજેશ રાખજો. હે રાજ્યો કે બધા. હવે રાજ્યો નથી કેતું, હવે તો આ બજારમાં નીકળીને છોકરા શું કે ખબર, વેજ્યો જાય, વેજ્યો વેજ્યો કે. મેં સાંભળેલ છે ઘણા ગામમાં સાનમુનો હું જોવા જતો, આ દેશી પાકડી જોતા હોય ને એમ કે જો વેજ્યો આવ્યો વેજ્યો, પાસે નીકળીને તો વેજા ભાઈ લે તો માન સન્માન દે, અને હું ના હોઉં ને વેજિયાનું જોઉં. વાહ. પછી મારા બાપાની મને સલાહ દીધી કે રાજુ તું ભણજે, નકર તું ભૂખી મરી જાય. હવે હું એ ના માન્યો હું એ ના ભણ્યો. હવે હું મારા છોકરાને કહું છું જો એના ભાગમાં આવી તો ભણીએ, પણ બીજું શું કરી લેવું? એમ કહી દે આ મૂછું સડાવીને કે નથી પણ હું જા તારા થાય કરી લેજે, તો શું કરી લેવું? બહુ કહી તો એ જુનાગઢ શું કરી લેવું? અટાણે પ્રજાને બહુ વહેમું છે ભાઈ.
અને હાથે સલાહ આપણે તો દહીં ખોટું શું કેવું, તમારું શું કેવું થાય?
જે અમારે વેજાભાઈએ કીધું ભણતરની બહુ કિંમત છે, એ મને સમજાઈ ગયું છે, હું નથી ભણ્યો. આજે હું ચાલી ચાલી વર્ષથી હું કાનગોપી રમું છું. ચાલી ચાલી વર્ષથી મારે ગમે ત્યાં પ્રોગ્રામ હોય એટલે સવારે વહેલું બહુ ઉઠવું પડે, કારણ કે પૂછી પૂછીને આજે ભૂગું તઈ કહેવાય ભૂગું. આજે લોઢવા આવવા માટે સવારે વહેલો છ વાગે ઉઠી સ્નાન કરી અને ઉપલેટા સુધી મોટરસાઇકલમાં ગયો. ઉપલેટા બહુ મોટું સિટી છે, અઢાર બસો મૂકાઈને વીસ જાય એટલે તમને એમ કે અઢાર મૂકાઈને વીસ બે વર્ષોમાંથી ડીઝલ પૂરીને આવતી હોય, એ તમને ખબર ના હોય. એમાં બોર્ડ વાંચતા ના આવડે, કારણ કે ભાઈના નંબરે આપણે. એટલે એક ભાઈને મેં કીધું ભાઈ આ બોર્ડ છે ને, મને કહે પતરાનો છે, પતરાનો. હવે એ ભાઈમાં ના ઠર્યો. બીજા ભાઈને પૂછ્યું, મેં કે આ બસ ક્યાં જાહે? મને કહે રોડ માથે જાહે, રોડ માથે, રોડ માથે જાય. એમાંય ના થયું. ત્રીજા ભાઈને પૂછ્યું, મેં કીધું આ બસ ક્યાં નહીં? મને કે સરકારની છે, સરકારની. વાત એ સાચી. આમ કરતા કરતા સાંજના છ વાગી ગયા. લોઢવા ફોન કરવાની તૈયારીમાં કે અમે કલાકારો આવી શકે એમ નથી, એમ તો ના કે અભણ છે, અમે આબરૂ શું થતો અમારી. એમાં બરાબર એસી વર્ષના ડોહીમાં બસ સ્ટેન્ડમાં બેઠા, ડોહીમાં પાસે ગયો, ડોહીમાં બરાબર દાંતે બજરી દે શીખું મને આવે. મેં કીધું માજી, તો કે હા. મેં કીધું તમારે ક્યાં જવું? મને કે લોઢવા. મેં કામ થઈ ગયું. મને કે કેમ? મેં કે મારે અહીંયા પ્રોગ્રામ છે, મારે આવવું છે. મને કે બસો કેટલી બાકી? મેં કીધું. મને કે છેલ્લી બસ સાડા છ મુકાય ઉપલેટા લોઢવા, બાકી નો સ્ટોપ, સુતરા પડે બધું નો સ્ટોપ. હવે છેલ્લી બસ મુકાણી, છેલ્લી બસને હિસાબે ભીહો બહુ, બસના બાયણા પાસે હાઠ છોકરા ટીંગાઈ રહ્યા. એટલે ડોહીમાને કીધું ડોહીમાં બસમાં ભીહો બહુ છે, આપણે જઈ નહીં શકી. મને કે દીકરા મજા કરી ભક્તાઈને હું કરતી. હવે વજાભાઈ મને ખબર નહીં ડોહીમાં આંગળીમાં હો બાંધી. હવે ડોહીમાં મોર પાછળ પાછળ હું તો બસના બાયણા પાસે જઈને મૈડા હા બાબા. હવે હાવ ખંજોરી ખંજોરી પાછો જો એસી વર્ષના ડોહીમાં કોઈને શંકા ના જાય. આમ કરતા કરતા હાથે હાથને હારવી નાખ્યા હો. એટલો પીહો તો છતાં ડોસમાં ડોહીમાં મોર, બસમાં હું વાહે. અમે ત્રણ જણા સીટમાં મા દીકરો બે જ જણા બેઠા. અમારી આગળ ત્રણ જણાની સીટમાં છ જણા બેઠા હતા. ત્યાં તો ભીહો જો તો પગતા રહી ગઈ અમારે ઓલે હોને હિસાબે. અમારી આગળ છ જણા બેઠા. મેં નંબરવાળા ચશ્મા પહેરીને છાપું વાંચે, મારું ધ્યાન ને ભાઈ છાપામાં આમાં હાથ ફેરવો. એટલે મેં કહ્યું ભાઈ છાપામાં છે હું? મને કે વાંચવામાં મકડો આડો નડે. મેં કીધું ભાઈ તમારા નંબરવાળા ચશ્મા છે, ચશ્માના કાચ ઉપર કીડી આવી જાય અને તમને છાપામાં મકોડો દેખાય છે, આ છાપું તૂટી જાય મકોડો નહીં ખાય.
વાહ વાહ વાહ.
હજી હું એક શબ્દ કહું તમને જાહેરમાં કે આ યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, આ બધા કાલ સવારના મહેમાન છે, કંઈ વ્યાં જાય. બાકી આ લાઈવ જે પ્રોગ્રામ છે ને, આ વગાડવું, ગાવું, રમવું, એ વસ્તુ ટકી રહે એટલે આને હાચવી રાખજો. જેમ કાનભાઈ કેમ તેડાવ્યા એ રીતે આપણે કોઈ સારો એવો પ્રસંગ હોય તો કાનગોપી તેડાવી, આપણે કોઈ એવા આ આ લાઈવ કહેવાય. આ કોઈ દી આજે આદિકાળથી વયું આવે અને હજી વર્ષો સુધી હાલીએ, તમે તમારા મૂંઝાજોમાં. બાકી આ કોઈ દી જૂનું થવાનું નથી. બાકી યુટ્યુબ છે ને, એક બુતાન દબાવી દે ને તો ટુલુલુલુલુ થઈ જાય. ઓલું ટિકટોક નતો ટુલુલુલુ હવારી ખોલે તો કે મારી આઈડી કેવડી ગઈ, કઈ પૂરું થઈ ગયું, બંધ થઈ ગયું આખું. હે, લાખ ફોલોવર, પાંચ લાખ ફોલોવર, બે મિલિયન ફોલોવર, એક સેકન્ડ થાય વાંથી બુતાન દબાવી દે ને ભ્રુર દેખે બધું હેઠું આવી જાય. એટલે આ લાઈવને હાસવી રાખજો. એટલે તો હું જ્યાં ત્યાં ધીરે ધીરે જવા માંડ્યો. હું કહું કે નકર ભૂખી મર્યું. Thank you very much. You can am going in shopping.